મહત્વપૂર્ણ સમાચાર vadodaraથી. તો vadodaraમાં સગીરા સાથે છેડતીનો બનાવ સામે આવ્યો છે. ઈવા મોલમાં ખરીદી કરવા ગયેલી એક સગીર દીકરી સાથે આ ઘટના બની છે. પીડિતા જ્યારે મોલના વોશરૂમમાં ગઈ તે સમયે મોલના જ એક કર્મચારી દ્વારા તેની સાથે અશ્લીલ હરકત કરવામાં આવી. આ ઘટનાએ મોલના સ્ટાફ દ્વારા જ સુરક્ષા વ્યવસ્થા પર સવાલ ઉઠાવ્યા છે. પીડિતોના પરિવારજનો દ્વારા તાત્કાલિક ધોરણે આ મામલે માંજલપુર પોલીસ મથકે ફરિયાદ નોંધવામાં આવી છે. પોલીસે આ ગંભીર ગુનાને ધ્યાનમાં રાખી પોસ્કો કલમ હેઠળ ગુનો નોંધી આરોપી સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે vadodaraમાં સગીરા સાથે છેડતીની ઘટના, ખરીદી કરવા ગયેલી એક સગીર દીકરી સાથે અશ્લીલ હરકત કરવામાં આવી. ઈવા મોલમાં મોલના કર્મચારી દ્વારા જ અશ્લીલ હરકત કરવામાં આવી. સમગ્ર ઘટનાને લઈ ફરિયાદ નોંધવામાં આવી છે. ફરિયાદના આધારે માંજલપુર પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. પોસ્કો કલમ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરાઈ છે. ત્યારે ઈવા મોલમાં કર્મચારી દ્વારા જ જો કે સગીર દીકરી સાથે અશ્લીલ હરકત કરવામાં આવી છે. ત્યારે સમગ્ર ઘટનાને લઈ પોલીસે પોસ્કો કલમ હેઠળ ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે. vadodaraમાં સગીરા સાથે છેડતી થઈ હોવાની ઘટના સામે આવી. ખરીદી કરવા ગયેલી એક સગીર દીકરી સાથે મોલના જ કર્મચારી દ્વારા જો કે છેડતી કરવામાં આવી છે, અશ્લીલ હરકતો કરવામાં આવી છે. પોસ્કો કલમ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. સમગ્ર ઘટનાને લઈ અને ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે. ત્યારે ઈવા મોલમાં સમગ્ર ઘટના બની હતી. ઈવા મોલમાં મોલના જ કર્મચારી દ્વારા સગીર દીકરી સાથે જો કે અશ્લીલ હરકત કરવામાં આવી છે. ત્યારે ઈવા મોલમાં કર્મચારી દ્વારા અશ્લીલ હરકત કરવામાં આવતા ખળભળાટ મચી ગયો છે. માંજલપુર પોલીસ મથકે ફરિયાદ નોંધી આગળની તપાસ હાથ ધરવામાં આવી છે. પોસ્કો કલમ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. ત્યારે vadodaraમાં જો કે સગીર દીકરી સાથે અશ્લીલ હરકત કરવામાં આવી હોવાની ઘટના, જો કે સગીર દીકરી સાથે છેડતી કરી હોવાની ઘટના સામે આવતા ખળભળાટ મચી ગયો છે.
ઈવા મોલમાં આજે રાત્રે અમારા સમાજની છોકરી જોડે એક મિસબિહેવ ઘટના બની છે, જેને લઈને અમે આજે અહીં માંજલપુર પોલીસ ચોકીમાં આવ્યા છે. જેની અમે ફરિયાદ લખાવી છે અને ખાસ કરીને ઈવા મોલમાં આ બનાવ બનેલો છે અને એમાં અમે ત્યાં આગળના મેનેજમેન્ટને બી જાણ કરી છે અને ત્યાર પછી અમે ખુદે પોલીસ બોલાવી છે અને પોલીસે અમને સપોર્ટ કરી રહી છે. પણ જણાવવાનું ખાસ એ કે ઈવા મોલમાં ત્યાં આગળના મેનેજમેન્ટ તરફથી આ વસ્તુ ના થાય ફરી, એનું ખાસ કાળજી રાખવાની.